RANAVAV પંથકના આદિત્યાણા ગામ ખાતે એક વીજપોલ જર્જરિત હાલતમાં જોવા મળે છે, જેને લઈને આસપાસના વિસ્તારોના લોકો ભય સેવી રહ્યા છે. તેમ છતાં પીજીવીસીએલ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાથી ફરિયાદ ઉઠી છે. આદિત્યાણા ગામના જૂનાવાસમાં એક વીજ પોલ આવેલો છે, જે ઝૂકી ગયો હતો. તેનું ફાઉન્ડેશન પણ તૂટેલી હાલતમાં છે. આ પોલ ઉપર મોટા કેબલ છે જે ચાલુ છે. તેની નજીક રહેણાંક મકાનો પણ આવેલા છે અને આંગણવાડી પણ આવેલી છે, જેમાં નાના બાળકોની પણ અવરજવર રહેતી હોય છે. જર્જરિત વીજ પોલના કારણે આ બધાનો જીવ જોખમમાં છે.
મારું નામ ભીખુભાઈ રામાભાઈ લીંબોલા છે. પોસ્ટ ઓફિસનો કર્મચારી છે ને પીજીવીસીએલમાં છેલ્લા 4 મહિના પહેલાં અરજી આપેલી છે ને કારાવદરા સાહેબ, નાંઢા સાહેબને, અત્યારના ઓડેદરા સાહેબને મૌખિક રજૂઆત કરેલી છે, છતાં કોઈ જાતની કાર્યવાહી થયેલ નથી. આ થાંભલો મારા ઘર ઉપર પડે એવી હાલત છે. નજીકમાં આંગણવાડી છે, નિશાળે બાળકો જાય છે, ત્યાં ક્યારે થાંભલો પડે એની કોઈને ખબર નથી. તો તાત્કાલિક કાર્યવાહી કરવી. પીજીવીસીએલના અધિકારીને, કારાવદરા સાહેબને રૂબરૂ રજૂઆત કરી છતાં કોઈ જાતની કાર્યવાહી થયેલ નથી.
આ જે છે એ કેટલો ટાઈમથી આ થાંભલો છે એ ઝૂકી ગયો છે, જર્જરિત થઈ ગયો?
છેલ્લા 3 વર્ષથી આ જ હાલતમાં છે. મારા બાપાએ એપ્લિકેશન દઈ આવ્યા હતા, એની કોઈ કાર્યવાહી થયેલી નથી.
ત્યારે અહીં સ્થાનિક ભીખુભાઈએ 4 મહિના પહેલા અરજી કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.